આ રેસ્ટોરન્ટમાં અત્યારે અમે જમવા માટે ઊભા રહ્યા છીએ અને આ દિલ્હી પિથોરાગઢ હાઈવે ઉપર આવેલું છે. અને જમવાનું પણ જોઈએ હવે કેવું સરસ છે, એના રિવ્યૂ પણ હું તમને આપીશ.
બધી ગાડીઓના ઉતારી લેજે.
હા, એ મૂકી દીધો. જો અમારી ગાડીઓ બધી છે ને અત્યારે ઊભી રહી ગઈ છે અને અમે જઈએ છીએ. ફોટો સેશન હાલે છે. હમ અમારા મોટા ફોટોગ્રાફર. હા, પેલા અમારા ગુરુદેવ જો પ્રથમ ગુરુજીને જમાડવાના હોય એટલે પેલા અમારા ગુરુજી જમે, પછી આ બધા ચેલા. ગુરુજી શું છે જમવામાં?
દાલ મખાની છે, આલુ મટર પનીરનું શાક છે, રાયતું છે, પછી સલાડ છે અને રોટલી છે, ભાત છે અને છાશ છે.
હમ તો ઉત્તરાખંડમાં આપણા જેવો ટેસ્ટ આવે છે ને?
હા, બહુ સારો ટેસ્ટ છે, બહુ સરસ ટેસ્ટ છે.
બહુ બહુ સરસ છે. ચાલો જો જમે છે. હે હું પ્રભાબેન કેવું છે જમવાનું?
મસ્ત હે હો, આવો જમવા.
હા, સરસ ને? તમે રાહ જોઈને બેઠા થાળીની. ટેસ્ટી છે, મોઢામાં પાણી આવવા માંડ્યું ને?
મુચ્યન્તે સર્વકિલ્બિષૈ ભુञ્જતે તે પદં પાપાયે પતન્ત્યાત્મકારણાत् યત્કરોષિ યદશ્નાસि યજ્જુહોષિ દદાસि યत् યत् પશ્યસि કૌન્તેય તદ્વિદ્ધિ કર્મદર્પણम्. અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિનાં દેહમાશ્રિતઃ પ્રાણ.
નહીં, હા, અમારો ઓનર છે. જો એ મરચા લઈને આવ્યા. મરચા લ્યો, જો મોટા મરચા હો, ગોંડલિયા મરચા બધાય નામ. હું કેવું લાગ્યું જમવાનું? મસ્ત ને? હા, હજી હાલે છે. હાલો હું ન આવ્યું? આને હજી ભરલ મરચા ઘટે છે. આવ્યું આમ તો. ના ના, બદલી ગયું, ત્યાં બદલી ગયું.
સરસ છે હો, સરસ છે. શું સરોજબેન, મજા આવે છે? લીલાબેન, સુનિલભાઈ, જામનગર યાદ આવે છે? કેમ છો દિવાળીબેન, મજામાં?
ચાલો બેન જમવા.
સૌથી છેલ્લા બધાને જમાડીને બેઠા છે હવે રહી રહીને હો, બધા ઉઠી ગયા ત્યારે.
ચાલો પનીર સબ્જી, પનીર બટર, ચાવલ,
ફ્રાય કરેલું, ફ્રાય કરેલું છે, સરસ છે.
સલાડ અને છાશ. પહાડોમાં છાશ મળે એટલે બહુ થઈ ગયું.
સાચી વાત. કેમ છે ડોલીબેન, મજામાં? ભારતીબેન, એ ભારતીબેન, હંસાબેન મજામાં? હે, ફર્સ્ટ ક્લાસ.
જો અત્યારે હું તમને છે ને રોડ ઉપરના દ્રશ્ય બતાવું છું. દિલ્હીથી પિથોરાગઢ જઈએ છીએ અને વાતાવરણ એકદમ વરસાદનું થઈ ગયું છે, ખૂબ જ જોરદાર વરસાદ આવે એવું લાગે છે. જોઈએ હવે આગળ રસ્તામાં ક્યાંક વરસાદ આવે. હવે આપણે પહાડ ચડવાની શરૂઆત કરી થઈ ગઈ છે. તો ઉત્તરાખંડ છે ને એના બે પાર્ટ છે, એક ગઢવાલ અને એક કુમાઉ. તો ચારધામ જે છે એ ગઢવાલમાં આવે અને અત્યારે જે અમે આદિ કૈલાસ ઓમ પર્વત જઈ રહ્યા છીએ એ કુમાઉમાં આવે. એટલે આ જે ઘાટીઓ છે એ પણ અલગ જ છે અને એની જે ઝાડ છે એ પણ અલગ છે. તો હું તમને અત્યારે એ કુમાઉ ક્ષેત્ર તરફ જઈ રહ્યા છીએ એ બતાવું છું. અને હવે રસ્તામાં અત્યારે અમારે વરસાદ ચાલુ થઈ ગયો છે, એના આ દ્રશ્ય હું તમને અત્યારે બતાવી રહી છું. વરસાદ આવે છે.
આપણા હાથા ઉતરાશે જો, એકદમ આટલી ઊંચી હાઈટ છે. અને અહીંયા નીચે છે ને આ એક વડીલો બધા અત્યારે સેલ્ફી ફોટા લઈ રહ્યા છે પહાડોના. જો બધાય જો
નીચે છીએ, હજી તો હજી બહુ ઉપર જવાનું છે, હજી તો બહુ ઉપર જવાનું છે. એને એને એનો માથો બતાવી દીધો.
ચાલુ ઉતારો ઉતારો, ચાલુ જ છે જો.
હવે તમને લાઈક કરીશું.
હા, અત્યાર સુધી આપણે પહાડ ચડતા હતા, હવે નીચે ઉતરીએ છીએ. એટલે જો સામે ખાઈમાં તમને એક ખૂબ જ સરસ ગામ દેખાય છે. એટલે આ પહાડોની અંદર બે પહાડ ચડવાના ને એક પહાડ ઉતરવાનો, એ રીતે આપણે રસ્તામાં ચાલવાનું હોય એ હું તમને અત્યારે બતાવું છું. આ રીતે અંદર જે ગામ છે ને એ ગામ અને બસ આ રીતે આપણે પિથોરાગઢ સુધી પહોંચવાનું છે. દેખ અ અ બચ્ચા ઇધર દેખ. આ કાલી નદી ઉપર પુલ છે, એ પુલ લોહા ઘાટ. પિથોરાગઢથી આગળ પહાડની સામે રોડ ઉપર આ ગુરના માતાજીનું મંદિર છે અને અહીંથી કોઈ પણ ગાડી નીકળે એ બધા અહીંયા માતાજીના દર્શન કરી અને પછી જ યાત્રાની શરૂઆત કરે છે. એટલે પિથોરાગઢથી આગળ જે કાંઈ યાત્રા આપણે કરવાની હોય ને એ યાત્રા અહીંયા માતાજીએ ના મંદિરથી શરૂ થાય છે અને યાત્રા અહીં જ પૂરી થાય છે. તો તમને પણ હું આ ગુરના માતાજીના વિડીયા દ્વારા દર્શન કરાવી રહી છું.
ये गुरना माता
માતાજી આ ક્ષેત્રના રક્ષક દેવી છે, માં આપણી રક્ષા કરે છે.
पिथौरागढ़ एंट्रेंस पे ही जितनी भी गाड़ियाँ होती हैं यहाँ से रुकती हैं और आती हुई भी रुकती हैं मैम। इसकी बहुत मान्यता है।
હા,
सौ डेढ़ सौ गाड़ी आपको मॉर्निंग में मिलेगा और पाँच सात इधर पुजारी मिलेगा मैम।
અચ્છા
हाँ, स्टार्टिंग पॉइंट यही है हमारा।
અચ્છા, યહાં સે યાત્રા શરૂ હોતી હૈ, પહેલા યહાં પે દર્શન કરતે હૈ, દર્શન રહેતા હૈ, ઉપર કો રહેતા હૈ.
हाँ, यहाँ से यात्रा शुरू होती है। हाँ, यहाँ पे पहला दर्शन रहता है मैम। यहाँ से जाएंगे तो फिर ऊपर को रहता है। हाँ, हम लोग आदि कैलाश जैसे।